સાહેબ આ દુનિયામાં માં એક એવું પાત્ર છે સમય બદલે છે તમામ વ્યક્તિ પોતાના રંગ બદલે સમય પરિવર્તિત થાય એટલે તમામ વ્યક્તિ પોતાના સ્વભાવમાં પરિવર્તન થઈ શકે પણ એક માત્ર દુનિયાનું એકમાત્ર એક પાત્ર એવું છે ગમે તેવો સમય આવે ગમે તેવું થાય પણ માં કોઈ દી પોતાના દીકરા પ્રત્યેનો કોઈ દિવસ રંગ ન બદલી શકે સાહેબ આ માં એક પોતાનું પાત્ર અડગ હોય છે માં એક અદ્ભુત પાત્ર છે અદ્ભુત ચરિત્ર છે અદભુત ચરિત્ર ગયા હોય ને પતિ પત્ની સાથે બે પાંચ સાત વર્ષનું બાળક સાથે હોય જ્યારે બાળક સાથે હોય અને એ બાળકના પિતાજી એ સરસ મજાનું સૂટ પહેર્યું હોય એની સરસ મજાની માલી સાડી પહેરી હોય બાળકને પણ તૈયાર કરીને લઈ જાય અને એ સમયે બાળકનો પિતાશ્રી એના મહેમાનોની સાથે એના ગ્રુપમાં બેઠો હોય મા એની સાથે બહેનો સાથે બેઠી હોય બાળક એની સાથે એ બધાની સાથે બાળકો સાથે રમતું હોય પછી બને એવું બરાબર કપડાં ખરાબ કરે ને એટલે પછી સીધો એના બાપ પાસે દોડીને જાય અને ત્યારે તમે દ્રશ્ય જોજો જ્યારે એના પિતાશ્રી પાસે જાય ને એટલે શું કહે છેટો વરે મારા કપડાં બગાડીશ તારી માને જઈને કે સાફ કરી દે નહીં તો એના ખીચામાં સરસ મજાનો રૂમાલ હોય એ સાફ ન કરી શકે છે બાપ સીધો એની મા પાસે મોકલે બાળક સીધું દોડતું દોડતું એની મા પાસે આવે ને એટલે એને દૂર નહીં કરે માં સીધું એને ઠેડી પોતાની ગોદમાં બેસાડશે અને પોતાના હાથમાં રહેલા રૂમાલથી અથવા તો પોતાના સાડીના છેડાથી એ બાળકનું મોઢું રૂચિ દેશે ને એ બાળકના કપડાને પોતાની સાડીથી ખંખીર દેશે કારણ એને બાળક કરતાં સાડીની કિંમત વધારે નથી હોતી સાહેબ બાળક કરતા એને સાડીની કિંમત વધારે ન હોય કોઈ પણ પરિસ્થિતિમાં બાળક પ્રત્યેનો ભાવ ન બદલે આ દુનિયાની માં છે સાહેબ અને એટલા માટે હું માને એમ કહું છું કે માં છે મમતાના રસથી ભરેલું વટ વૃક્ષ છે મમતાના ભરેલું એક રસ નું વૃક્ષ છે વડલાનો જે છાયો મળે ને એવો છાયો પીપળાનો ન મળે ભલે પીપળો પૂજાતો હોય પણ એવો છાયો ન મળે સાહેબ વડલાનો જે છાયો અદ્ભુત એમ માની ગોદમાં જે શીતળતા મળે ચિત્રતા દુનિયામાં ક્યાંય મળે અરે કદાચ તમે હિમાલયમાં કેમ નથી જતા હિમાલયમાં જાઓ છતાં પણ તમને શીતળતા ન મળે છે હિમાલયમાં શીતળતા જે શીતળતા માની ગોધમાં મળે છે કારણ કે મા એક મમતાનું રસ ભરેલું વટ વૃક્ષ છે માની ગોદમાં આવ્યા પછી બાળક નિર્ભય બની જાય શેરીઓમાં રમતો હોય કદાચ ભૂલ કરે અને કોઈક મારવા માટે દોડે બીજી અન્ય જગ્યાએ જયારે બાળક સંતાઈ જાય ને તો એને ભય હોય કે મને કદાચ પકડાઈ જઈશ તો મારશે પકડાઈ દઈશ તો મારશે પણ જેવું એ દોડીને માની ગોદમાં આવે અને મા એને સાડીનો છેડો ઓઢાડી દે અને એ જ સમયે સાડીનો છેડો ઓઢાડાઈ જાય ને અને બાળક નિર્ભય બની જાય કારણ આ દુનિયામાં એક કહેવત છે મારે ખરી પણ કોઈ દિવસ કોઈને મારવા ન દે એટલા માટે બાળક નિર્ભય બની જતો હોય છે બાળક નિર્ભય હોય છે એક માને ચાર દીકરા હોય તો એ માં એ ચાર દીકરાઓને ઉછેરી મોટા કરી શકે છે એને ભણાવી ગણાવીને મોટા કરે છે

સારી નોકરી મળી જાય સારું સંતાન થઈ જાય અને બે પૈસા પાસે થઈ જાય એટલે મા બાપને પછી કાં તો જુદા કરી દે અને કાં તો પછી વૃદ્ધાશ્રમમાં મૂકી આવે અરે સાહેબ શું બગાડ્યું તમારું આ મા બાપે તમે એને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાઓ છો ક્યારેક વૃદ્ધાશ્રમની મુલાકાત લેજો ખબર પડશે શું મા બાપની વ્યથા હોય છે કે આ દિવસ નથી સમજાતું જે પચીસ વર્ષ સુધી પ્રેમ આપ્યો એ પ્રેમમાં એવી રીતે કઈ ખોટ આવી કે બે વર્ષથી આવેલી પત્નીના પ્રેમમાં પાગલ બની અને પચીસ વર્ષના પ્રેમ ને માણસ અળગો થઈ જાય મા બાપ થી નોખો થઈ જાય એવી કઈ કઈ એવો પ્રેમ આપ્યો

તો એક વાત ને તમારી અંદર ઘડી રાખજો કે તમને જો તમારા દીકરાની સેવાની આટલી પડી છે ને તમને તમારા દીકરા હારે રહેવાની આટલી પડી છે ને તો એક વાતને ક્યારેય ન ભૂલતા તમારો પતિ પણ કોઈકનો દીકરો છે માટે એના મા બાપ ભેગોને રહેવા દેજો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એના મા બાપે પણ સ્વપ્નાઓ સેવાય છે મારો દીકરો મારી વૃદ્ધાવસ્થામાં મારી લાકડી બને એ વૃદ્ધાવસ્થાની અંદર અમને મારો સહારો બને કેટલા કેટલા સપનાઓ સેવ્યા હોય આપણા ઉપર પણ કરુણા તો એ છે કે બે વર્ષથી આવેલી પત્નીના મોહમાં એવો પાગલ બની ગયો હોય ને મા બાપ ને તે જુદું થઈ જાય ધૂળ પડીએ જીવનમાં સાહેબ આ દુનિયામાં તમે કોઈને રાજી રાખી શકો કે ન રાજી શકો તો એની સાથે કોઈ લેવા દેવા ન રાખતા તમારે તમારી જિંદગીમાં સાહેબ જો ખુશ થવું હોય ને તો તમારા મા બાપને રાજી રાખો હું છાતી ઠોકીને કહું તમારા મા બાપ તમારાથી તમારાથી રાજી રાજી ને આખી દુનિયા રહેશે તમારા મા બાપ તમારા ઉપર રાજી હોવા જોઈએ મા ને બાપની સેવાથી માણસ ખૂબ આનંદ પામે છે મા ને બાપની સેવાથી માણસ પ્રગતિઓને પામે છે માટે તમે

જીવનમાં સુખી થવું હોય તો મા બાપ ની સેવા કરજો કારણ એક સ્તોત્ર એક માત્ર એક એક શ્લોક છે એક માત્ર સ્તોત્ર છે એક માત્ર એક પંક્તિ છે કે ભગવાનને ને તો મા બાપ નહીં મળે પણ મા બાપ ને ખરા દિલ થી ભજી જુઓ મા બાપ ની સેવા કરી જુઓ ભગવાન તમારી પાસે આવીને ઉભો રહી જશે પંડરપુર માં તમે કુંડલિક મહારાજ ની જુઓ એને માની સેવા કરી ભગવાન ઈટ ઉપર ઉભા રહ્યા જ્યાં સુધી માની સેવા સંપન્ન ન થઈ ત્યાં સુધી ભગવાન એ રાહ જોઈ છે માટે તમે ભગવાન સમાન

I વારંવાર મળે છે પણ એક વખત કારણ કે આ દુનિયામાં ધન ખર્ચતા મળશે બધું પણ મા બાપ મળશે નહીં પલ પલ પુનિત ચરણોની ચાહના તમે કદી ભૂલશો નહીં પુનિત ચરણો ની ચાહના ન ભૂલશો